દિલીપ સંઘાણીએ સીએમને લખેલા પત્રના મામલે ભાજપના નેતા ડોક્ટર કાનાબારની પ્રતિક્રિયા આવી સામે. દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને લખેલા પત્રના મામલે amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારની પ્રતિક્રિયા સામે આવી છે. ડોક્ટર ભરત કાનાબારે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે વાયરલ પત્ર સાથે હવે કાંડ શબ્દ જોડાઈ ગયો છે ને દિવસે ને દિવસે વધુ વકરતો જાય છે. પત્ર સાચો ખોટો કે અંગે મારે કંઈ કહેવું નથી, પણ ફરિયાદ બાદ કોન્ટ્રોવર્સી ઊભી થઈ. ગુજરાત સરકાર આમાં ગંભીર છે અને સીટની રચના કરી નિર્લિપ્ત રાયને તપાસ સોંપાઈ, પણ અહેવાલ બાકી છે. દિલીપ સંઘાણીના હાઈકોર્ટ નિવૃત્ત જજ, સિટિંગ જજ દ્વારા તપાસ થાય તેને મારો ટેકો છે. નિષ્પક્ષ ગણાતા ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર પ્રતિક્રિયાથી ફરી અમરેલીના રાજકારણમાં ગરમાવો આવ્યો છે.
એટલે આ પત્ર જ્યારથી અમરેલીમાં જેને હવે કાંડ શબ્દ જેની સાથે જોડાઈ ગયો છે, એ પત્રકાંડનો વિવાદ મને લાગે દિવસે ને દિવસે વધુ વકરતો જાય છે. શાંત પડવાને બદલે આ એકની એક વાતને દોહરાવીને અથવા તો આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે મને લાગે છે કે જે રીતે આ આખા બનાવ ને પોલીસે હેન્ડલ કર્યો, પત્ર કોણે લીખો, શું કામ લીખો, સાચો ખોટો એ વિશે મારે કંઈ કહેવું નથી, પણ આખી જે બનાવ બન્યો, જે ફરિયાદ થઈ એને કારણે અને જે કોન્ટ્રોવર્સી મોટી ઊભી થઈ, જેની અસર amreli ગુજરાતના પણ સમાજ જીવન ઉપર પડી, તો દિલીપભાઈએ જે લાગણી વ્યક્ત કરી છે ખાસ કરીને કે ભાઈ આખા સમગ્ર બનાવની તપાસ ઓલરેડી ગુજરાત સરકાર તો આમાં બહુ ગંભીર પણ છે. જિલ્લા પોલીસ દ્વારા એક એસઆઈટીની રચના થઈ, ત્યાર પછી ડીજીને જે ફરિયાદ થઈ એના અનુસંધાને નિર્લિપ્ત રાયના ને પણ સ્વતંત્ર રીતે આખા બનાવની તપાસ કરવા માટે પણ સોંપાય અને હજી એનો અહેવાલ બાકી છે. આમ છતાં પણ જ્યારે આ વાત હજી શાંત જ થતી નથી, આ વિવાદ હજી શાંત પડતો નથી, ત્યારે દિલીપભાઈનું જે એક સજેશન છે કે ભાઈ કોઈ નિવૃત્ત હાઈકોર્ટ અથવા સિટિંગ હાઈકોર્ટ જજના અધ્યક્ષ પદ નીચે એમના આગેવાનીમાં એક તપાસ થાય યોગ્ય, તો એ પણ ઈચ્છનીય છે. એ વાતને પણ હું સમર્થન આપું છું.